નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. અને જો તમારે પણ તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તો આપણે વિડીયોની શરૂઆત કરતાં તમે વિડીયોમાં જોઈ શકો છો, એક નંબર ઉપર ભેંસ વેચવાની છે. આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસની સલી ભેંસ છે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ચારે ચાર આસળ કમ્પ્લીટ છે. આનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ 7 દિવસમાં વ્યાસે એવું માલિકનું કહેવું છે. ટોપ ક્લાસ નસલની ભેંસ રહેશે. ભેંસમાં બધી જવાબદારી સાથે આપવાની છે. હાલ ત્રીજા વેતરમાં વ્યાસે. હાલ 6 લીટર જેવું આગળના વેતરમાં દૂધ કરતી અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. ટોપ ક્લાસ નસલની ભેંસ રહેશે. ભેંસમાં બધી જવાબદારી સાથે આપવાની છે. કિંમતની વાત કરીએ તો 87,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો લાલુકા ગામ છે, ખંભાળિયા તાલુકા છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 2 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. હાલ કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ભેંસ ભીલી ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. હાલ 10થી 12 દિવસની વાર છે વ્યાજમમાં એવું માલિકનું કહેવું છે કે ભાઈ વાર છે, પેટ આસળની જવાબદારીથી આપવાની છે. સાટા ગાભણી છે, સાટામાં ચાલે 7થી 8 મહિનાની ગાભણ હોય તો હાલે સાટામાં એવું માલિકનું કહેવાનું છે. ટોપ ક્લાસની છેલ્લી ભેંસ આ પણ છે. હાલ 12 દિવસની વાર છે. વ્યાજમની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ચાર ચાર આસળ આ પેટ ગરમી ટોટલ જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. તે તમે વિડીયોના માધ્યમથી પણ જો અંદાજો લગાવી શકો છો. કિંમતની વાત કરીએ તો 60,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે. બેઠક થતાં ભાવ તાલમાં ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો જામપર ગામ છે, ભાણવડ તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 3 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. હાલ ટોપ ક્લાસની છેલ્લી ભેંસ છે. ઊંચાઈ લંબાઈમાં પૂરી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ 2 મહિનાની વ્યાણેલી છે, નીચે પાડી છે. હાલ ટોપ ક્લાસની છેલ્લી ભેંસ છે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. 100% જવાબદારી સાથે આપવાની છે અને બધી જવાબદારીવાળી ભેંસ છે. 2 મહિનાની વ્યાણેલી છે, નીચે પાડી છે. હાલ ટોપ ક્લાસની છેલ્લી દૂધમાં પણ બહુ સારી છે. હાલ દૂધની વાત કરીએ તો એક ટાઈમનું 7 લીટર જેવું દૂધ છે એવું માલિકનું કહેવાનું છે કે ભાઈ 7 લીટર જેવું એક ટાઈમનું દૂધ છે. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. 100% જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવાનું છે. હાલ કિંમતની વાત કરીએ તો 1,10,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો અમરાપર ગામ છે, જામજોધપુર તાલુકો છે, જામનગર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 4 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસની સારી ભેંસ છે.
ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ત્રીજા વેતરમાં છે. હાલ 5 દિવસની કાચી છે. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગેજામાં સારી છે. આસળ ગરમીની જવાબદારીથી આપવાની છે અને દોવામાં પણ સાવ સોજી છે. ફૂલ જવાબદારી, જેમ કે હાલ ચાર ચાર આસળ કમ્પ્લીટ છે, આમાં કોઈ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં પૂરી છે અને દોવામાં પણ સાવ સોજી, ગમે તેને દોઈ લેવાની છૂટ. હાલ 5 દિવસની જ કાચી છે, 5 દિવસની અંદર વ્યાજમ થઈ જશે એવું માલિકનું કહેવાનું છે. ત્રીજા વેતરમાં વ્યાસે હાલ એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. ટોપ ક્લાસ નસલ, દેશી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 80,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને 100% ફેરફાર કરી આપશે. જુઓ ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ગજણા ગામ છે, લાલપુર તાલુકો છે અને જામનગર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે પર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવશે 5 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે, વ્યાવાની છે એવું માલિકનું કહેવાનું છે કે ભાઈ વ્યાવાની વાર છે, 15થી 20 દિવસની વાર છે. આવ આસળની બધી જવાબદારી સાથે આપવાની છે. આવ આસળ ગરમીની જવાબદારી સાથે આપવાનું છે. આગળના વેતરમાં દૂધની વાત કરીએ તો એક ટાઈમનું દૂધ 7થી 8 લીટર જેવું એક ટાઈમનું દૂધ છે. ચોથું વેતર છે, વ્યાવાની હાલ વાર છે. દોવામાં સાવ સોજી. આગળના વેતરમાં 7થી 8 લીટર એક ટાઈમનું અને 8 દોને 16 લીટર બે ટાઈમનું દૂધ કરે છે. 15થી 16 લીટર આખા દિવસનું દૂધ કરે છે. દોવામાં પણ સાવ સોજી અને ચોથા વેતરમાં વ્યાસે. અને ભેંસની ઊંચાઈ લંબાઈ તમે જોઈ શકો છો, હાડગજુ તમે જોઈ શકો છો. 100% જવાબદાર છે તે આપવાની છે. હાલ 15થી 20 દિવસની વાર છે, 15-20 દિવસની અંદર વ્યાજમ થઈ જશે એવું માલિકનું કહેવાનું છે. હાલ કિંમતની વાત કરીએ તો 1,00,000 1 લાખ કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો રાતિયા ગામ છે, પોરબંદર તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 100 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ વેચવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. દેશી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો. તે તમે વિડીયોના માધ્યમથી પણ પૂરેપૂરી ભેંસ જોઈ અંદાજો લગાવી શકો છો. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. સારામાં સારી ભેંસ છે. હાલ પાંચમા વેતરમાં છે અને 10 દિવસની કાચી છે. ભેંસની ઊંચાઈ લંબાઈ તમે હાડ ગજુ અને ચાર ચાર આસળ પણ કમ્પ્લીટ છે. આનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. ઓરિજિનલ દેશી નસલની ભેંસ છે અને બહુ સારા નસલની દૂધવાળી ભેંસ રહેશે એવું માલિકનું કહેવાનું છે અને ટોપ ક્લાસ અને 100% જવાબદારીથી આપવાની છે. હાલ કિંમતની વાત કરીએ તો 1 લાખ જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો ગોઢાણા ગામ છે, પોરબંદર તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 7 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસની નસલની ભેંસ છે.
અને બધી જવાબદારી છે તે આપવાની છે. ભેંસ વેચવાની છે. વેતરની વાત કરીએ તો ત્રીજા વેતરમાં છે. ચારે ચાર આસળ પણ સરખા છે. ગાભણી છે, 15 દિવસની કાચી છે, સાવ સોજી છે એવું માલિકનું કહેવાનું છે કે ભાઈ 15 દિવસની હજી વ્યાજમની વ્યાર છે. આગળના વેતરમાં પણ બહુ દૂધ સારું કરતી, ગમે તેને દોઈ લેવાની. ચારે ચાર આસળ કમ્પ્લીટ છે અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. આહનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી અને હાડ ગજામાં સારી છે અને ઊંચાઈ લંબાઈવાળી ભેંસ છે અને દૂધવાળી ભેંસ રહેશે એવું માલિકનું કહેવાનું છે. ત્રીજા વેતરમાં વ્યાસે. હાલ કિંમતની વાત કરીએ તો 1,20,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત જ કિંમત છે, એમાં તમે બેઠક કરો તો ભાવમાં પણ તમને ફેરફાર કરી આપે એવું માલિકનું કહેવાનું છે કે બેઠક થતાં ભાવમાં ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો મુક્તિપુર ગામ છે, માંગરોળ તાલુકો છે અને જૂનાગઢ જિલ્લામાં તમને આ ભેંસ જોવા મળી જશે. આપણે માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિક હારે કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 8 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે, ટોપ ક્લાસ નસલની ભેંસ વેચવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. ઓરિજિનલ દેશી જાફરી નસલની ભેંસ રહેશે. હાલ ત્રીજા વેતરમાં છે અને 100% જવાબદાર છે તે આપવાની છે. ત્રીજું વેતર વ્યાસે, વ્યાવાની ત્રીજું વેતર વ્યાણેલી છે. હાલ 5 દિવસની વ્યાણેલી છે, નીચે પાડી છે અને ટોપ ક્લાસ નસલની છે એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી જોઈ લેવાનું. હાલ દૂધની વાત કરીએ તો 6થી 6.5 લીટર એક ટાઈમનું દૂધ કરે છે. તમારે 2થી 4 ટાઈમ દોરાવી લેવાની પણ છૂટ એવું માલિકનું કહેવાનું છે. 100% જવાબદાર છે તે આપવાની છે. આખા દિવસનું 12થી 13 લીટર જેવું દૂધ કમ્પ્લીટ કરે છે. તમારે દોરાવી લેવાની પણ છૂટ એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી માહિતી આપી છે અને તમે વિડીયોના માધ્યમથી પણ ભેંસ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કિંમત જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ ગળોદર ગામ છે, માળિયાહાટીના તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા હાલ મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 9 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ઓરિજિનલ જાફરાબાદી નસલની પેલવેતરી ખડેલી વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ ખડેલી રહેશે. ઊંચાઈ લંબાઈ તમે જોઈ શકો છો, હાડ ગજો પણ તમે જોઈ શકો છો. વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. 100% જવાબદાર છે. તે પેલવેતરું ખડેલું ઓરિજિનલ જાફરાબાદી નસલનું, હાલ 20થી 25 દિવસની કાચી અને ટોપ ક્લાસ નસલની બ્રીડિંગવાળી ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. ટોપ નસલની ભેંસ તમને બતાવી શકું છું. ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ તે તમને વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ 20થી 25 દિવસની જ કાચી છે. પેલા વેતરમાં હાલ 1,45,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં તમને 100% ફેરફાર કરી આપશે. 1,45,000માં ભાવમાં ફેરફાર કરી આપશે બેઠક થતાં. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો બાકોડી ગામ છે, કલ્યાણપુર તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને ભેંસ જોવા મળી જશે. હાલ માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવશે 10 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો.
આ ભેંસ વેચવાની છે. હાલ ત્રીજા વેતરની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. હાલ દેશી દેશી જાફરી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. ઊંચા લંબાઈમાં સારી રહેશે, હાડ ગેજામાં સારી રહેશે અને 100% જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવાનું છે. ત્રીજા વેતરમાં છે, હાલ નવમો મહિનો ચાલુ છે, નવમો મહિનો ચાલુ છે એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. ભેંસમાં ચારે ચાર આસળ કમ્પ્લીટ છે, આનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી અને 100% જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. તે તમે વિડીયોના માધ્યમથી પણ જો અંદાજો લગાવી શકો છો. હાલ ટોપ ક્લાસ નસલની છે. હાલ કિંમતની વાત કરીએ તો 80,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો હરિપર ગામ છે, જેતપુર તાલુકો છે અને રાજકોટ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા હાલ મળી જશે. આપણે માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે નવા હોય આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને કેવો વિડીયો લાગ્યો એ જરાક કોમેન્ટ કરી.